હવે કશું આડું નથી આવતું ને? દેખાય છે બધાને બરાબર? દેખાતું હોય તો હાથ ઊંચા કરો બધા બહેનો, ભાઈઓ, બધાને બરાબર. ધન્યવાદ. ગુજરાત સરકારના સંવેદનશીલ મુખ્યમંત્રી અને બનાસકાંઠા જિલ્લાને જ્યારે જ્યારે આફત આવી, એ આફત પૂરની હોય, એ તીડની હોય, એ દુષ્કાળની હોય, તો તમામ આફતોની અંદર બનાસકાંઠા જિલ્લાની પડખે ઊભા રહીને દિવાળી જેવો પ્રસંગ પણ પરિવાર સહિત પોતાનો જન્મદિવસ પણ અહીંયા આ ધરતી ઉપર એમણે ઉજવ્યો, તો આપણા મુશ્કેલીના સમયમાં આવીને એવા રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીશ્રીનો બે હાથ ઊંચા કરીને તાલીઓ પાડીને સ્વાગત કરો. તાલીઓ પાડીને સ્વાગત કરો બધા. ચાલુ રાખો તાલીઓ હજુ. ખૂબ ખૂબ આભાર. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો આપણે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આવકારીએ છીએ. સાથે સાથે ભારત સરકારમાંથી એક ખેડૂતના પુત્ર તરીકે વેટરનરી ડોક્ટર, હરિયાણા અને ઉત્તર પ્રદેશના એક આંદોલનકારી નેતા અને ભારત સરકારની અંદર આપણું ડેરી ખાતું જે કહેવાય એ આખું ખાતું એ પોતે સંભાળે છે અને આપણા માલ્યા જ છે, એવા આદરણીય બાલિયન સાહેબનું પણ હૃદયપૂર્વક આપણે હાથ ઊંચા કરીને ડોક્ટર સંજીવ બાલિયન સાહેબ કા હમ સ્વાગત કરતે હૈ. ખેડૂતના પુત્ર છે એટલે ખેડૂત પોતે ખેડૂત છે, આપણા ખેડૂત આલમની અંદરથી આવેલા છે, એટલે એમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ અને આપણને પ્રોત્સાહન કરવા માટે અહીંયા પધાર્યા છે, વિશેષ કરીને આવ્યા છે, એમનું હૃદયથી આવકારું છું. અહીંયા આપણા લોકપ્રિય સાંસદ અને થરાદ વિસ્તારની અંદરથી પહેલા ધારાસભ્ય તરીકે અને અત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદરથી અત્યારે સંસદ તરીકે ચૂંટાઈ અને આપણા બધાને જે મદદ કરી રહ્યા છે, આપણા ડેરીના ડાયરેક્ટર પણ છે, એવા પરબતભાઈ પટેલનું પણ આપણે ખૂબ સ્વાગત કરીએ છીએ. તાલીઓ વગાડી અને આપણે બધા સ્વાગત કરો.
સાથે આપણા બંને ધારાસભ્યશ્રીઓ ભાઈ શશિકાંતભાઈ પંડ્યા, કીર્તિસિંહભાઈ વાઘેલા, અલ્પેશભાઈ ઠાકોર, સાથે આપણા નથાભાઈ પટેલ, હરજીવનભાઈ, એમએલ સાહેબ, દલસંગભાઈ, આપણા સુરત ડેરીના ચેરમેન રાજેશભાઈ પાઠક, આપણા માવજીભાઈ અણદાભાઈ, અરે અહીંયા આપણી અમૂલ ડેરીના ચેરમેન, મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અને સહકારી આગેવાન માન્ય શ્રી રામસિંહભાઈ પરમાર, અહીંયા આપણા મગનભાઈ માળી, જોઈતા કાકા, ડેરીઓના ચેરમેન આપણા ભાઈ અમિતભાઈ ચૌધરી, માણસાના પૂર્વ ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ચેરમેન સાહેબો જે આખા રાજ્યભરની અંદરથી આવ્યા છે એમને ખાસ હું યાદ કરું છું. ગાંધીનગર ડેરીના ચેરમેન શંકરસિંહભાઈ રાણા, સાથે આપણા સુરસાગર ડેરી, સુરેન્દ્રનગર ડેરીના શેખ ચેરમેન સાહેબ અહીંયા આગળ આવ્યા છે, એવા બાબાભાઈનું પણ હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. આપણા ફેડરેશનની અંદરથી ઝાલાભાઈ, એમણે ખાસ કરીને કીધું કે અહીંયા આઈસ્ક્રીમ તમ તારે બનાવવી એટલી બનાવો, વેચવાની વ્યવસ્થા અમે બધા કરશું, એવા ઝાલાભાઈ પણ આવ્યા છે, એમનો પણ હૃદયથી સ્વાગત કરું છું. આપણું આખું બોર્ડ, બોર્ડના ડિરેક્ટર સાહેબો, બધી ડેરીઓના ચેરમેન સાહેબો, સહકારી આગેવાનો, આ તમામનું હૃદયપૂર્વક જે કોઈ બાકી રહી ગયા હોય તો પણ જરા ક્ષમા કરે. તમામ આગેવાનોનું આપ સૌ વતી, આ જિલ્લાના પ્રજાજનો વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે એ ગલબા કાકાનો આત્મા સ્વર્ગની અંદરથી આપણા બધાને આશીર્વાદ આપતો હશે. આશીર્વાદ એટલા માટે આપતો હશે કે એક ડેરીની સ્થાપના એ મહાપુરુષે કરી હતી અને આજે બનાસકાંઠા જિલ્લો આખો લીલો અને બે પાંદડે જે કંઈ દેખાતો હોય એ મહાપુરુષના તપના કારણે કરીને છે, એ ગલબાભાઈના પુણ્યના કારણે કરીને છે. આજે એમને લાગતું હશે કે મેં જોયેલું સપનું આજે સાકાર થઈ રહ્યું છે. એક ડેરીની સ્થાપના ગલબા કાકાએ કરી હતી અને આજે બીજી ડેરી એ આપણા દિયોદરના આંગણે, આ મા જગદંબાના ખોળામાં સણાદરના આંગણે આપણે કરવા જઈ રહ્યા છીએ. એમનો આત્મા ખૂબ હૃદયથી આશીર્વાદ આપતો હશે. ખૂબ ખૂબ એમનો આભાર કે એમણે આપણને આવડી મોટી ભેટ ગલબા કાકાએ આપી હતી કે એના કારણે આપણે આવું નવી દિશા ઉપર આગળ વધી શક્યા. સાહેબ, અમે બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો રાત દિવસ મહેનત કરીને દેશ અને દુનિયાની અંદર નવો વિક્રમ સ્થાપવાનું કામ અમે કર્યું છે. અમે સવારે અમારી આ બહેનો આવી 4 વાગે વહેલી જાગી છે, 3:30થી 4 વાગે, અને વહેલા જાગ્યા પછી ઢોરોને ભેંસો ધોઈ, એને નિયાર કરી, ઓખો પાણી કર્યું અને પછી ફરી પાછા 8 વાગે તો સવારના પહોરમાં અહીંયા આગળ હાજર થયા.
બીજાને કદાચ શહેરોની અંદર વહેલા જાગી અને ઉઠીને તૈયાર થઈને મેકઅપ કરતા ટાઈમ લાગે, પણ અમારી બહેનો તો સવારે 4 વાગે તૈયાર થઈને પણ પશુપાલકોનું કામ કરી, બાળકોને ભણવાનું વ્યવસ્થા કરી અને આજે બધાની વચ્ચે આપ સૌની હાજરીમાં અહીંયા પહોંચી છે. પોતાના પુરુષાર્થથી, પોતાની મહેનતના કારણે નવા વિક્રમ સ્થાપવાવાળી બહેનો છે. સાહેબ, એક જિલ્લા તરીકે અમે ગૌરવ લઈ શકીએ એવું છે કે બનાસકાંઠા જિલ્લો એ આજથી 4 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા 230 કરોડ રૂપિયા દર મહિને એના અકાઉન્ટમાં જમા થતા, એના પશુપાલકોને ચૂકવાતા હતા. 230 કરોડ રૂપિયા. અમારી 50 વર્ષની મહેનત પછી અમે 230 કરોડ રૂપિયા દર મહિને પશુપાલકોને દૂધના આપતા હતા. અમે 5 વર્ષના સમયગાળામાં મહેનત કરીને 230 કરોડમાંથી આ મહિનાનો પગાર અમારો 650 કરોડ કરતાં વધારે થયો છે. સાહેબ, 650 કરોડ રૂપિયા તો આપીએ છીએ, પરંતુ સાથે સાથે એના અકાઉન્ટમાં જમા થાય છે અને એના દૂધ જેવું ભરાવે એટલે એને 10 મિનિટની અંદર એના મોબાઈલની અંદર SMS આવે છે કે તારા આટલા રૂપિયા, આટલો ફેટ અને આટલા SNF. આ ક્રાંતિ પણ ગુજરાતમાં આપના નેતૃત્વની અંદર બનાસકાંઠા જિલ્લાએ સાહેબ કરી છે. અને જેને જેના મોબાઈલની અંદર SMS આવતા હોય, આપણા ગામની અંદર આપણે દૂધ ભરાવવાના 10 મિનિટની અંદર SMS આવતા હોય, જરા હાથ ઊંચા કરો બધા બહેનો ભાઈઓ, બધાની હાજરીમાં. આ વ્યવસ્થા આપણે બધાએ કરી છે. પારદર્શકતાને કારણે એક નવી ક્રાંતિ કરવાનું કામ આપણે બધાએ ઊભું કર્યું છે. સાથે સાથે એ પણ કામ કર્યું કે સાહેબ, આખા દુનિયાની અંદર, વર્લ્ડની અંદર આ એક એવો જિલ્લો છે કે જેમાં 241 જેટલા વેટરનરી ડોક્ટર ડેરીએ પોતે રાખ્યા છે. દુનિયાના કોઈ પણ જિલ્લાની અંદર 241 વેટરનરી ડોક્ટર કોઈ પ્રાઇવેટ સંસ્થાના કે ગવર્મેન્ટના પણ નથી. આ સંસ્થાએ 108 માણસની જેમ અમે ત્યાં આગળ 200 જેટલી ગાડીઓ તૈયાર કરી અને કોલ કરે અને ડોક્ટરોની ટીમ ડેરીની ત્યાં આગળ પહોંચી જાય. માણસની જેમ પશુ માટેની સારવારનો નવો વિક્રમ પણ દુનિયામાં કોઈએ ઊભો કર્યો હોય તો આ બનાસકાંઠા જિલ્લાએ 241 જેટલા વેટરનરી ડોક્ટર સાથેનું કર્યું છે. સાહેબ, ગુજરાતની ડેરીઓ એ આજે આખા દેશની અંદર સૌથી વધારે દૂધના ભાવ આપવાનું કામ કરતા હોય તો અમૂલ બ્રાન્ડના માધ્યમથી ગુજરાતની ડેરીઓ કરે છે. અને નાનામાં નાની ડેરીઓથી કરી મોટામાં મોટી ડેરીઓ સુધી બધા લોકો આ પુરુષાર્થ કરી અને આપના નેતૃત્વમાં કામ કરી રહ્યા છે. સાહેબ, ગુજરાતમાં આપની આગેવાનીમાં બીજે સબસિડીઓ આપે તો પણ નથી આપી શકતા એટલા રૂપિયા પશુપાલકોને ભાવ એ બનાસ ખાલી ડેરી નહીં પણ રાજ્યની તમામ ડેરીઓ આજે દેશના તમામ ડેરીઓ કરતાં વધારે પશુપાલકોને ભાવ ચૂકવે છે. ઇવન બ્રાઝિલ, ડેનમાર્ક કરતાં પણ વધારે રૂપિયા ચૂકવવાનું કામ આપના નેતૃત્વમાં પશુપાલકોને આપણી ડેરીઓ કરે છે. સાહેબ, અમે નવી ક્રાંતિ એક એ ઊભી કરી છે. આજે આવ્યા છીએ ત્યારે આપની હાજરીમાં એ કહીશ કે ભારત દેશનું સરેરાશ 2.5થી 3 લીટર જેટલું એક કેટલનું દૂધ છે ઉત્પાદન, અને આપણે ઘણા વર્ષોથી જે બ્રાઝિલ, ડેનમાર્ક જેવા દેશોની અંદર 40-40 લીટર સરેરાશ છે. અમે છેલ્લા 4-5 વર્ષમાં જે મહેનત કરી એના કારણે અમે 1 લીટર પર કેટલ દૂધ વધારી શક્યા છીએ અને દેશને પણ ગૌરવ લઈ શકાય એવું કામ અમે બ્રીડ સુધારણાને કારણે કરી શક્યા. અમારી કાંકરેજી દેશી ગાય એ 3 લીટર 4 લીટરથી વધારે દૂધ નહોતી આપતી, એ અમે નવી બ્રીડ સાથે જે તૈયાર કર્યું, અત્યારે 22થી 24 લીટર દૂધ આપતી અમારી ડેરીની કાર્યક્ષેત્રમાં કાંકરેજી દેશી ગાયો 10,000 જેવી આવી દેશી કાંકરેજી ગાયો અમારે ત્યાં તૈયાર થઈ છે અને આખા ભારત માટે પણ એક નવી ક્રાંતિ કહી શકાય એ ટાઈપની વ્યવસ્થા ઊભી થઈ છે. પણ વચ્ચે જો આપે મદદ ના કરી હોત તો અમારે ઘણી મુશ્કેલી પડોત. દૂધના ભાવ ઘટી ગયા હતા, પાવડરનો નિકાસ થતો નહોતો અને એવા સંજોગોની અંદર પાવડરને એક્સપોર્ટ કરીને પણ મારા પશુપાલકોને પૂરતા ભાવ મળે એવો ઐતિહાસિક નિર્ણય આ વિજયભાઈ રૂપાણીની સરકારે કર્યો અને આપણને કહ્યું કે વિદેશની અંદર આપણો પાવડર એક્સપોર્ટ કરીને એક પાવડર દીઠ આટલા રૂપિયા હું આપીશ, એક્સપોર્ટ કરો. અને આમ કરીને પણ આપણા દૂધના ભાવ ટકાવી રાખવા માટેનું કામ આ રાજ્યના મુખ્યમંત્રીશ્રી આપણા માટે કરેલું છે. એટલે કોઈએ પગનો કાંટો કાઢ્યો હોય ને એનો ગણ આપણે ભૂલતા નથી. એટલે આજે બધા વતી હું આભાર માનું છું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો કે સાહેબ, તમે અમને પાવડરની અંદર જે સબસિડી આપી હતી અને આખા ગુજરાતની ડેરીઓ એના કારણે કરીને પગભર થઈ શકી, પશુપાલકોને સારા ભાવ ચૂકવી શક્યા. એક વખત તાલી પાડીને જરા આભાર માનો બધાય. સાથે આ વખતે ભારત સરકારે પણ વિદેશથી આવતું દૂધ એના વૈશ્વિક દબાણની વચ્ચે એના નિર્ણય જે નરેન્દ્રભાઈ મોદી ઉપર દુનિયાના દેશો દબાણ કરીને બેઠા હતા, પણ એમણે કીધું મારા પશુપાલકો માટે કરીને હું આ નિર્ણયની અંદર સંમત થતો નથી અને એમાં હસ્તાક્ષર ન કર્યા અને વિદેશથી આવતું દૂધ અટકાવવા માટેનો ઐતિહાસિક કામ દેશના પ્રધાનમંત્રીશ્રીએ કર્યું. એમના માટે પણ તાલીઓના ગડગડાટથી આપણે બધા આભાર માનીએ. સાહેબ, મારે અહીંયા નવી ડેરી જે થઈ રહી છે, નવી ડેરીની અંદર કહેવું છે કે એક ડેરી પાલનપુરમાં હતી, આજે નવી ડેરી આ પશ્ચિમ બનાસકાંઠાના આખા ઇકોનોમીને ધબકતું કરવાનું કામ આ દિયોદરના આંગણેથી થશે. રોકાણ ભલે આજે પહેલા તબક્કે 600 કરોડનું થતું હોય, પરંતુ ભવિષ્યની અંદર એ મલ્ટિપલ રોકાણ થઈને એ આગળના સમયની અંદર આ આખા બધા તાલુકાની અંદર ધબકતું કરવાનું કામ કરશે. ગયા વર્ષે પણ દૂધના ભાવ પણ ખૂબ આપ્યા અને ભાવ વધારો પણ ધરીને આપ્યો હતો. આજે મુખ્યમંત્રીશ્રી પણ આવ્યા છે અને કહું છું કે આજે આટલા દૂધના ભાવ આપ્યા પછી પણ હું કહું કે આવનારા સમયમાં જે ગયા વખતે દૂધનો ભાવ વધારો આપ્યો હતો એ આખું પેકેજ હતું 750 કરોડ રૂપિયાનું. આપણે પેકેજ કહેવાય ને એટલું, કોઈને આખા એક જિલ્લાને આપણે ભાવ પરનું પેકેજ આવું આપ્યું હતું ભાવ વધારાનું. આ વખતે એ પેકેજ કરતાં વધારે રૂપિયા ભાવ વધારામાં મળશે. અને આપની હાજરીમાં વાત કરું છું કે પશુપાલકોને એનો આવડો મોટો ફાયદો પણ આ વર્ષે પણ થશે. અહીંની ડેરીની અંદર તમે બધા આવ્યા છો ત્યારે મારે તમને બધાને કહેવું છે કે તમે જ ભેગા થઈને જે આ ઇતિહાસ સર્જ્યો તો વૃક્ષ વાવવા માટેનો, બનાસને હરિયાળો કરવા માટેનો સંકલ્પ તમે કર્યો કે 10 વર્ષની અંદર 10 કરોડ વૃક્ષો વાવવા છે. આ વર્ષનો રેકોર્ડ આપણે પૂરો કર્યો. હવે 10 વર્ષ એ કામને આપણે આગળ વધારવું પડશે. વૃક્ષ હશે તો પાણી રોકાશે ને પાણી હશે તો પશુપાલનનો ધંધો ઊભો થશે. મિત્રો, નવા વર્ષની અંદર આપણે કેટલીક અપેક્ષાઓ પણ છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ સુજલમ સુફલમની અંદર પાણી અત્યારે નખવરાયું, નર્મદાની કેલાનોની અંદર પણ નખવરાયું, દાંતીવાડા અને સિપુની અંદર પણ પમ્પિંગ કરીને વ્યવસ્થા કરવરાઈ છે. આપણે હૃદયથી મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીએ કે તમે ખૂબ મોટું રાજ્ય સરકાર તરીકે અમને ઉપયોગી થાય એવું કામ કર્યું. મહેનત તો અમે કરશું, અમારે પાણી જોતું હતું, આ પાણી તમે પહોંચતું કર્યું છે. હવે અમારી નાનકડી જે માગણીઓ અમારી નાની મોટી છે, આજે તમે અમારે ત્યાં આવ્યા છો, માગણી તરીકે નથી કરતો, પરંતુ તમે કરો છો એટલા માટે ભરોસો છે તમારા ઉપર, એટલે ખાલી યાદ કરાવું છું કે એક જે અમારો ધાનેરા તાલુકો, વડગામ, પાલનપુર અને કેટલોક થરાદનો પટ્ટો અને કેટલાક બાકી રહી ગયેલા તાલુકાઓ, એની અંદર પાણીની ખૂબ મોટી ખેંચ છે. અને વચ્ચેનો જે આ પ્રદેશ છે ત્યાં જો નર્મદાની નહેરોમાંથી જો તલાવડા ભરાઈ જાય ને સાહેબ, લાવી લાવીને કાંઈ રિચાર્જ કરવાની વ્યવસ્થા, જો બે કામ અમારા પાણી માટેની વ્યવસ્થા અને તમે કર્યું છે એટલે તો સાહેબ બધાય તમને પાણીદાર સીએમ તરીકે બધા કહે છે. વાત સાચી ને ભાઈ? તો આપ આટલું કર્યું છે ને તમે કરશો, તમે અનેક કામ કર્યું છે અને બનાસકાંઠા જિલ્લાની અંદર જ્યારે પાણીનું આ કામ થઈ જશે ત્યારે હું માનું છું અમે ક્યારેય બનાસકાંઠા પોતાની મહેનતના બાવડાના બળ ઉપર મહેનત કરીને જીવવા વાળો જિલ્લો છે. સાહેબ, હું વાત એક પણ એ પણ કરું કે આપણે 6 ટ્રિલિયન ઇકોનોમીની વાત કરીએ છીએ ત્યારે 5ની, તો બનાસકાંઠા જિલ્લો એક જિલ્લાના પશુપાલકોને દર વર્ષે 10,000 કરોડ રૂપિયા જેટલું પ્રોડક્શન દૂધના ધંધામાં આપે છે. જો દેશના તમામ જિલ્લાઓ જો 10,000 કરોડ પ્રમાણેનું જો થઈ જાય તો હું માનું છું કે 1-2 ટ્રિલિયન ઇકોનોમી તો આમ જ થઈ જાય. ખાલી બનાસકાંઠા જિલ્લો જે 10,000 કરોડ આપે છે એ પ્રમાણે ગુજરાતના જિલ્લાઓની અંદર થાય તો 260 કરોડથી વધારે રૂપિયા, એટલે ગુજરાત સરકારનું જે બજેટ છે એના કરતાં વધારે રૂપિયા 200 કેટલા, મારો આંકડો બરાબર પેલો નથી ઝાલાભાઈ, આવું જ થાય ને? તો આટલા કરોડ રૂપિયા, એક સરકારના બજેટ જેટલા રૂપિયા આ દૂધના વ્યવસાયની અંદરથી ઊભા થઈ શકે એવો સ્કોપ દેખાઈ રહ્યો છે. અને ભારત સરકારે પહેલી વખત દૂધના પૈસાની ડેરીઓમાં ડબલ કરવા માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બજેટમાં જોગવાઈ કરી છે. એટલે અમે તો બાલિયન સાહેબ આવ્યા છે તો આજે એ પણ અપેક્ષા રાખીએ, આપ તો ધરતીના માણસ છો અને આપણે અમારી ડેરી જે ચાલુ થાય છે એમાં અમે ખેડૂત અને પશુપાલકના પૈસે તો અમે કરવાનો સંકલ્પ કર્યો છે, પરંતુ આ નવી જે બજેટની જોગવાઈ થાય છે એમાં પણ આજે તમે પ્રેમથી અહીં પધાર્યા છો ત્યારે માગતા નથી, પરંતુ આ યોજનાનો પણ લાભ અમને મળશે એવો અમને સંપૂર્ણ ભરોસો સાહેબ અમને બધાને પશુપાલકોને લાગે છે. અને છેલ્લે એક આભાર માનીને મારી વાત પૂર્ણ કરું છું કે અહીંયા ખાલી ડેરી થશે એટલું નહીં, ડેરીની સાથે બટાકા પ્રોસેસિંગ માટેનો પ્લાન્ટની વ્યવસ્થા પણ અમે કરી લીધી છે, એના ટેન્ડર પણ કરી લીધા છે. અને ટેન્ડર માટે ભારત સરકારે 30 કરોડ રૂપિયા કરતાં વધારે મંજૂર કર્યા છે ભારત સરકારે એની સબસિડી તરીકે. એટલે ભારત સરકાર, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને એમના ડિપાર્ટમેન્ટનો પણ આભાર આપણે બધા માનીએ. આ ટેકનોલોજી એવી થશે કે જર્મની, જાપાન, ઇટલી કે ફ્રાન્સ કે ડેનમાર્ક, જ્યાં પણ સારામાં સારી ટેકનોલોજી છે, ભારતની ટેકનોલોજી સાથે સાથે એ ટેકનોલોજી પણ અહીંયા લાવી અને આ ડેરી એ વર્લ્ડ ક્લાસ ડેરી આપણે બનાવવા માટે આગળ વધી રહ્યા છીએ. હૃદયપૂર્વક તમારા બધાનો ખૂબ આભાર માનું. તમે વહેલા સવારના પહોરમાં બધા કામ પતાવી અને અહીંયા પહોંચ્યા. આપ સૌને ભરોસો આપું છું કે તમારો પશુપાલકોનો જે એના ભાઈઓ બહેનોનો જે ભરોસો છે એ ભરોસાને બનાસ ડેરી કોઈ પણ રીતે તૂટવા નહીં દે. રાત દિવસ એક સેવક તરીકે કામ કરીને મારા એક એક પશુપાલક ભાઈ બહેનના ઘરની અંદર ત્યાં દીવો કઈ રીતે પ્રગટે એના માટે પૂરો પ્રયત્ન અમારું નિયામક મંડળ રાત દિવસ પુરુષાર્થપૂર્વક કરી રહ્યો છે. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. આપણા પ્રસંગને ઓપાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી અહીંયા આગળ આપણને વિજયભાઈ રૂપાણી સાહેબ અને બાલિયન સાહેબ આવ્યા, એના માટે હૃદયથી ખૂબ આભાર. અને દિયોદર તાલુકા માટે તો મને લાગે છે કે કંઈક દિયોદર તાલુકાને લેણું છે. દીકરી આપવાની હતી તો દિયોદર તાલુકામાં આપી, અને આ ડેરી આપવાની છે ને તોય આજે દિયોદર તાલુકાના આંગણાની અંદર આજે આપી. મને સંતોષ છે, મને આનંદ છે, મને ગૌરવ છે કે આખા બનાસકાંઠાની, પશ્ચિમ બનાસકાંઠા જિલ્લાની ઇકોનોમીનો આધાર આખે આખો બદલશે. ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપ સૌનો આભાર. આપ સૌને હૃદયથી આવકારું છું. ખૂબ ખૂબ આભાર.